હિંગાણું પડ્યું આજે પાછું. શું છે આ બધું? લે લે. હાલો, આ તો થઈ ગયો છે. હજી એવી જ ચાત છે. કેટલા ટાઈમ થયો ત્યાં આવ્યા હતા ને અમે. થોડીક હવે આમ હા હાઈટ વધારવાની જરૂર છે, એક્સરસાઇઝ કરવાની જરૂર છે. હાલો હાલો. હમ એ હજી છે ક્યાં હાઈટ જો અહીં.
હા,
ઓ કેરી
કેરી છે.
છેલ્લા છે ને હવે કેરીઓના.
જા અહીંયા.
ખેતી.
હજી છે એક, બે, ત્રણ, ચાર,
હવે છેલ્લે છેલ્લો ફાલે છે.
એક વાર ચાર પાંચ છે હવે.
આમે હવે છેલ્લા છે ને કેટલા અમે વિડીયો બનાવ્યો એમાં જોયા જ છે ખોખા કેટલા હમણાં હમણાં ઉડાડી નાખ્યા. આને ખોખા ખાવા હું
એ જો
એ લાવ લાવ કેટલા આમાં ઓલા બીલા બાકી એમ જ કહું હજી છે ક્યાં કદાચ ઉપર હે તો અમુક આ પડે તો જોયા જેવા પાણા નો ઉપર પડ્યો.
ભીલી હે આ તો ઉપર હે લા પાણા જેવા નહીં, ઉપર રહે કદાચ.
હા હા એ યાદ છે કે અહીંયા
હે હે બસ એ
આમ જો પાણો ક્યાં? હમ હમ આ માથે હોય તો શું થાય?
મુન ફાળ નાખે કદાચ.
હા, અત્યારે ન હોય આનું સીઝન હોય ને તો વધારે હોય. અત્યારે છે ને તો આની હેઠું ઊભું ન હોય વધારે હોય તો બાકી ભીડ થઈ ગામે બધી.
મારવા થોડે ખિસકાવી નાખી.
હમ એ એટલે જ <laughs> એડી હિંગરા વગેરે એમ કર્યું ને ગાડી હતી ને એટીટ્યુડ વાળી છે થોડીક એટલે.
હું ખિસકાઈ ને
હમ
હે ઉને મોટી ને.
હમ એ લાપા કોઈ નહીં ખાઈ જાય. હવે શું છે ફોટો એ કે વિડીયો ઉતારવાનું મનાય છે કાંઈ. આ વિડીયો ના ફોબિયા ઘણાય નથી એની જેમ આને છે ઉતારે તો ન હોય કે કા મનાય કે ન મળે.
હમ
વાંધો નહીં, હાલો એને ડિસ્ટર્બ નથી કરી. અહીંયા લાગે બીજી. હા રહ્યો લે.
આના કેટલા વર્ષ? પાંચ દસ
આ ઓલું જો લા, એ ગૌતમ ઓલા જોવાય તો પીરા એકદમ નારાયણ જેવા.
હે કે
અહીંયા કયો અંદર બગીચામાં જાય, શું છે બધું જોઈ આવીએ ને આજ.
બગીચામાં જવું?
જો અહીંયા એકદમ ઓર્ગેનિક રીંગણા.
હા, તુલસી છે કાં?
હમ
તુલસી
એવો હોય. આમ જોઈ લે, સીન લેતો પાસેથી કેમ દેખે છે કે નહીં?
ગુલાબ હે કે ના?
હા એ તો છે. રીંગણા મમ્મી ક્યાંથી ઉતાર્યા?
આંબલીમાં હાથ આટલા એ સિંગર નાની ઉતારતા છે.
એટલે હમ સ્ટુડિયો. બાકી તો જો અત્યારે અહીંયા ઉતારી લીધા.
રીંગણા આવી ગયા.
જો અહીંયા જાગી ન દેખે. આ ડોક્ટર આવ્યો લાગે.
હા, બે રીંગણા
આ ભેંસ ને આજ વરી કે ને મોરે જ લીધા કે જોઈએ.
અરે યા
ડોક્ટર નથી.
હા તો જો આવું જોયું નહીં હોય કદાચ.
પાકેલ કેરી હોય જાય કે
એકદમ યલો. મમ્મી આમ જો, આમ જોવું હોય તો આ ભાઈ એમ.
અરે આમ જો, હા આ હોજિયા જો રીંગણા.
અરે એ તો ઠીક છે ને, હેઠે જો ને બીરું
શું છે એ રીંગણું પાકી ગયું.
કેરી ન જાણે કે
કેરી હતી ને આ લીંબુડીમાં જો લીંબુ જો
લીંબુ તો દુનિયાના છે.
નારિયેળીએ તો ખોટ્યું નાખ્યું બાપરે. આમાં આંબા નાખી દીધા હોત તો.
કઈ નહીં, હજી મોટી થવા દે ને જોઈએ.
અરે એ આંબા નાખવાની જરૂર હતી. જો આંબા નાખ્યા ને એ
આ ઈ નાખાવ તો હાલે, પણ આ નાખાવ એમાં ગયા જોઈએ જ ખરા છે. આ બધી છે નારિયેલિયું છે અહીંથી આમ એકદમ.
મરચી તો મરચા આવ્યા, મરચીમાં મરચા આવ્યા.
વાહ અહીં જ છે હરો. હમ
રીંગણી તો પણ હાવ હેતેક પર ને આવી નાખી દીધી.
કોરામાં જાંબુડા છે. આ જાંબુડામાં જો કંઈક ઓલો આવી ગયો. ફૂગ આવી.
લીંબુ ભાઈ લીંબુ ખાટા બડા હે એકદમ. લીંબુની તો વાત જ જવા દો કાં ગૌતમ, ઢેગલા ઢેગલા મોટા આગળ ભરાઈ જાય બકડીયું જોઈ લે, એકદમ ઓર્ગેનિક એકદમ.
કાસા લીંબુ મેં કેટલી
ઈ તો કાચા છે, આ કાચા છે તો ભરતા.
કાસા લીંબુ માં
બાકી પાકા ને ને જોઈએ આ બધા ઘણા આમાં. તારું શું કહેવાનું થાય કે આ તો થઈ ગઈ
ગરમી થાય, ગરમી.
હે? ગરમી તો થાય છે એ વાત સાચી છે.
એટલે ભૂટો તો અહીંયા છે બોલ્યા
એ
એવું છે. હાલે રાખે ભાઈ. હજી મેં વરસાદ થઈ ગયા પછી જોયા જેવું છે ગૌતમ કે નહીં? હે ગ્રીન ગ્રીન થઈ ગયા એકદમ.
હમ વરસાદ થાય ને પછી ગિરનાર જવું.
એ આ હાઈસુકમાં જવાનું છે આપણે. વરસાદ થાય એટલી વાર અમે પ્લાન બનાવ્યો વિજય ને હું ને તાર તો તારા પૂછે તુંય પડ્યો છે.
મારે આવું.
હાઈસુકમાં જવાનું છે. એ બ્લોગ આપણે આ વખતે બનાવીશું જુનાગઢ તો ત્યાં તો.
સફાઈ વેરો તો કરીએ પણ સાફ કરવા કોઈ આવતું નથી, કચરો લેવા કોઈ નથી આવતું.
ફાઇનલી હે ને આ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો અને આમ તો સેટો બેઠો, કેમ કે એકવાર ડિસ્પ્લેમાં વહી ગયા આજ વરસાદમાં, એટલે મને એ ખબર છે ડાયરેક્ટ બાર હજારની ખાલી ડિસ્પ્લે. વરસાદ ચાલુ થઈ ગયો જો અહીં જો સાટા પડે, વાહ. અને પાંચ ઉપર વેધર જોરદાર. તો આવી રીતનો છે વરસાદ છે ને હમણાં તો નહોતો, વળી આ પડ્યો છાંટાથી કંઈક ઠંડુ વાતાવરણ થાય, બાકી તો હમણાં તો જોયા જેવો હતો. ગરમીમાં રબઝબ બોલતી હોય એકદમ. હવે કંઈક ઠંડુ વાતાવરણ થાય, મજા આવી છે થોડીક. બાકી તો મરાઈ રહ્યા હતા આમાં કાં તો
એટલે એમ કે આ કોક અહીંયા જણે આવ્યા તો લે મારવા જતી
લે હાલે એમ નહીં ને પાણી પાણી મોડું આપ્યું ને તો એને ખીચડી એટીટ્યુડમાં આવે. જાતો પાછા થોડીક. અરે અરે રાધા જરાક જેવડી છે બાટલી પર હાલી જ નીકળી હવે.
તને એમ કે આ કોક જણે આવ્યા તમારી પાસે.
સોંપા કે માર મારે.
એને એમ કે કોક જણે આવ્યા મારી પાસે. જે અહીંથી જ નીકળીને ખાલી હું તો એને કેવું માથું ઉગાડ્યું.
હમ હવે નાખ્યું તો તો પીતી નથી.
એટલે એને એમ કે અહીંથી નીકળી કેમ જો ને જોઈશ તો જોઈ
ઓય તો વરસાદે હારો પડ્યો, પાણી પાણી કરી નાખ્યું. નાઈ ગયો રામાં કે છે
એ પાણી રહ્યું. જોજો જોજો આપણે પાસે નીકળી
એ ક્યાંક તું જા નહીં. એટલે આ તો જરાક જેવડી છે ને હરમાતી નહીં ભાઈ.
લે લે આમ જોઈ તો મારવા જ આવે છે.
એકદમ બધે પાણી પાણી થઈ ગયું.
વરસાદ આવે ને એટલે પહેલે વરસાદથી જ ને કે નહીં, એકદમ ગ્રીન ગ્રીન થઈ ગઈ. જો જુનાગઢ ભવનાથમાં, ભવનાથ ગિરનારમાં અત્યારે ગયા હોય ને. વાહ. હા, એ તો આપણે આ સાઈડ રોડનું કામ ચાલુ છે, જોયા જેવું છે. તો આમાં કદાચ સામું બીજું આવે તો નીકળે નહીં તો જોઈ લે, સામે સામે આવવાનું.
સમજતો નથી જરાય.
અહીંયા અત્યારે ચાલુ છે બધી, તો દેખાતું છે આગળ ખટારો અને અહીંયા બસ. હવે કે કેટલું પાછળ જવું આમાં કે હવે કદાચ નીકળી જાય તો નીકળી જાય આમાંથી કે નહીં,
એટલામાં થોડું નીકળી જવાય ઝાડવું
ઝાડવું તો આગળ.
એ હજી કોક આવે ફોન.
હવે માં ફોર વ્હીલ આવે ને આગળ, જો અહીંથી ઈને પાછળ કદાચ જવું. જો અહીંયા બહુ કરી. હવે જો ફોર વ્હીલ વાળા આવે તો યાદ રાખી દઈએ સ્ટોપ કરીને કે સારું થયું કે આપણે આગળ નો ગયા. બાકી એની પાછળ રિવર્સમાં આપવી પડે એટલી આની હારો ટ્રક વાળાને
હા, પછી પાછળ ફોર વ્હીલ રિવર્સમાં જાય તો ખટારો જાય બસમાં પાછું આપણે
એમની બહુ કરી. અહીંયા ના અમે અમારા જ ગામમાં એટલી પહેલી વાર એમ લાગે કે ટ્રાફિકમાં ન ઊભા હોય. ગામ તો જ્યાંથી બે કિલોમીટર છે.